નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ, ICL એટલે કે ઇઝરાયલ કેમિકલ લિમિટેડ કંપનીમાંથી આવું છું. અત્યારે આપણે ફરી એક વખત જુનાગઢ જિલ્લાનો વંથલી તાલુકો અને એનું સોનારડી ગામ, ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતનો વીડિયો આપણે મગફળીની સિઝન દરમિયાન બનાવેલો હતો, શૈલેષભાઈ લખમણભાઈ ચૌહાણ, કે એમને ICLની પોલિસલ્ફેટ શરૂઆતમાં વાપર્યું હતું, પછી ICLની જે ન્યુટ્રીવન સિરીઝના ખાતરો છે, સ્ટાર્ટર, વૈધ અને ફૂટ માટે, ફૂલ માટે બુસ્ટર, પછી દાણાની અંદર ભરાવા માટે, દાણો ભરાવા માટે અને ક્વોલિટી બનવા માટે ફ્રૂટ, અને છેલ્લે પરિપક્વતા માટે પીકવન. આ ચાર સ્પ્રે એનો ઉપરથી પણ રેગ્યુલર સ્પ્રે કરેલો છે. તો આપણે એનું રિઝલ્ટ કેવું આવ્યું, અત્યારે એને મગફળી નીકળી ગઈ છે, તો એના પાસેથી સાંભળીએ. તો શૈલેષભાઈ, તમે જે ICLની ટ્રીટમેન્ટ કરી એનાથી તમને કેવો અનુભવ રહ્યો?
હા, એમાં અત્યાર સુધી તમે ઘણા ખાતરો વાપરી લીધા, પણ આવું ઉત્પાદન મને ક્યારેય મળ્યું નથી મગફળીમાં.
હા હા,
આજ મારે રેકોર્ડ બ્રેક છે કે મારા ખેતરની અંદર 25 મણ મગફળીનો ઉતારો પહેલી વખત આવ્યો. પણ એનું કારણ ICL.
બરાબર
ICL મેં પાયામાં રેગ્યુલર ડોઝ આપેલો 15 કિલાનો વીઘા લેખે, પછી ઉપરથી 4 ડોઝ આપેલા હે સ્પ્રે, ને એ બધું રિઝલ્ટ જોતા માંડવી આશરે 25 મણ તો વીઘે નીકળી, પણ વધારે નીકળે તો નક્કી નહીં.
બરાબર બરાબર, હા,
એટલે રિઝલ્ટ બહુ 100%. અને એ પછી મેં તુવેર હતી, એટલે તુવેરમાં પણ પાયામાં આપેલું છે અને ઉપરથી ને સ્પ્રે આપીશ. એટલે મારી ખેડૂતને એવી ભલામણ છે કે ખરેખર બીજા ખાતરોમાં ભરમાશો નહીં અને ખોટા પૈસાનો દુરુપયોગ ના કરો. ખરેખર જે ખાતરનું રિઝલ્ટ છે એમાં તમે પૈસા યુઝ કરો તો તમને એનું વળતર મળી રહે, આવી મારી ભલામણ છે.
બરાબર છે. તો અત્યારે તમે ખાલી કોથળા ભરીને ગોડાઉનમાં રાખી છે, એટલે આશરે 25 મણ જેવો
હા હા, આશરે 25 મણ તો 100% મને એમ.
છે. અને કેટલા વીઘાનું વાવેતર હતું?
4 વીઘાનું, 5 વીઘા છે, પણ તુવેરની હાર કાઢીએ એટલે 4 વીઘા, તો 50-55 ગુણી માંડવી આશરે છે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, અમે કોઈ એવી એને જાદુઈ ટ્રીટમેન્ટ નથી આપી, માત્ર ને માત્ર ખાતર વ્યવસ્થાપન કરાવ્યું છે. એને પાયા ખાતર ભેગું પોલિસલ્ફેટ અપાયું હતું અને ઉપરથી સ્ટેજ પ્રમાણે વૈધ અને ફૂટ માટે સ્ટાર્ટર અપાયું હતું, પછી ફૂલ સમયે બુસ્ટર અપાયું હતું, જ્યારે દાણો બેસતો હોય ત્યારે એના ભરાવા માટે ફ્રૂટ અપાયું હતું, અને છેલ્લે પરિપક્વતા માટે પીકવન્ટ અપાયું હતું, કે જે ICLની ન્યુટ્રીવન સિરીઝના ચારે ચાર ગ્રેડ છે કે જેની અંદર ટોટલ ખાતર વ્યવસ્થાપન આવી જાય છે. તો આ બધી ટ્રીટમેન્ટ છે એ તમે તમારા તુવેરના પાકમાં, પછી તમારા ચણાના પાકમાં, ઘઉંના પાકમાં, પછી જીરુના પાકમાં, ધાણાના પાકમાં, બધા જ પાકની અંદર તમે આ ટ્રીટમેન્ટ કરી શકશો. અને સારા એવા પરિણામ તમે પણ મેળવી શકશો. બીજા નંબરની અંદર કે જ્યારે એમને મગફળીનું અત્યારે ઉત્પાદન આવ્યું છે, તો અગાઉનો વીડિયો આપણે રિઝલ્ટનો બનાવ્યો હતો, આ ઉત્પાદનનો બનાવ્યો છે. આ જ રીતે ફરીથી એક વખત આપણે તુવેરનું પણ જ્યારે ઉત્પાદન આવશે ત્યારે પણ અમે તમને આ વિડીયોના મારફતે, આવા ઘણા બધા વીડિયો છે, ઘણા બધા ખેડૂતો છે કે જેના ઉત્પાદનના પણ આંકડા છે, તો એની સાથે અમે ફરીથી તમને મળતા રહેશું. અને ICLની કોઈ પણ પ્રોડક્ટ તમારા નજીકના સેન્ટર ઉપર છેલ્લા 2 વર્ષથી આ સૌરાષ્ટ્રની અંદર ઉપલબ્ધ છે. અસ્તુ.